નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજથી થોડાક દિવસ પહેલાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કચ્છના ખેરા ગામમાંથી કરોડો રૂપિયાનો દારૂ પકડી પાડવામાં આવ્યો હતો જેમાં કોઈપણ પ્રકારના બેચ નંબર વગર આ દારૂ કહેવાય રહ્યું છે કે પંજાબના ફિરોઝાબાદમાંથી બાલાજી ટ્રેડિંગ નામની કંપનીમાંથી લોડ કરીને કન્ટેનરના મારફતે મોકલવામાં આવ્યો તો જો કે એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર ખાંટને આ બાબતે માહિતી મળી હતી અને ત્યારબાદ તેમની ટીમ છે તે કચ્છના મુદ્રા પોર્ટ પાસે પહોંચે છે જ્યાં જે રેલવે માલગાડીમાં આ દારૂ હતો ત્યાં દરોડા પાડે છે તેમાંથી કરોડો રૂપિયાનો દારૂ છે તે મળી આવતા એસએમસી પણ ચોંકી ઉઠી હતી આ મામલે એક મોડસ ઓપરેન્ડી જે રેલવેના માધ્યમથી આટલી મોટી માત્રામાં જે દારૂ મોકલવામાં આવી રહ્યો છે તે બાબતે આખી મોડસ ઓપરેન્ડીને લઈને હવે એસએમસી દ્વારા તપાસ કરવામાં આવી છે એમાં કહેવાય રહ્યું છે કે કચ્છની જેલમાં બંધ અનુપમ સિંહ રાઠોડ નામનો જે બુટલેગર છે તેના માણસો આખું જે નેટવર્ક ઓપરેટ કરી રહ્યા છે અને અગાઉ આઠ કન્ટેનરો છે તે આવી રીતે લાવવામાં આવે ને ત્યારબાદ જે બીજી વખત આ દારૂના કન્ટેનરો ઉતરતા તે પહેલાં જ એ ખેલ પાડ્યો આ મામલે શું કહી રહ્યા છે એસએમસીના એસપી મયુર ચાવડા તેમને સાંભળ સ્ટેટ મોટરિંગ સેલ ની ટીમ ના એક પીઆઈ એને એવી ઇન્ફોર્મેશન મળી કે કોઈ નશીલો પદાર્થ ટ્રેન મારફતે કચ્છમાં પહોંચે છે અને ત્યાંથી લોકલમાં સપ્લાય થાય છે આ ઇન્ફોર્મેશનને ફર્ધર ડેવલપ કરતાં લોકેટ કરવામાં આવી તે કઈ રીતે આ કન્ટેનરો ત્યાંથી લોડ થાય છે ને કઈ રીતે અહીંયા ડમ્પ થાય છે અને અહીંયાથી ક્યાં સપ્લાય થાય છે એ સપ્લાય ચેન તોડવાના ડીજીપી સરના જે અભિગમ છે તેમાં બાવીસ તારીખે એક ઇન્ફોર્મેશન મળે છે કે એક કન્ટેનર ટ્રેન મારફતે મુન્દ્રા પહોંચ્યું છે અને ત્યાંથી એક એન્ડ યુઝર એને યુઝ કરવા માટે પોર્ટથી લઈ જવાનું છે જ્યાં એ ટીમ એસએમસીની ટીમે ત્યાં રેડ કરે છે અને રેડ કરતાં એક ખાલી કન્ટેનર મળે છે અને એક આખું કન્ટેનર મળે છે વેહિકલ સાથેનું જેમાં આઈએમએફએલ ખૂબ જ મોટી પ્રમાણમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ મળે છે અને એ આઈએમએફએલને જ્યારે ચેક કર્યું ત્યારે તેના બોક્સીસ અને તેની બોટલ્સ ઉપર કોઈપણ પ્રકારનો એવો ટેગ નહોતો કે જેનાથી તેના બેચ નંબર કે તેની મેક પ્રોડક્શન કંપનીની કોઈ ડિટેલ મળી શકે આ ગંભીર બાબતને ધ્યાન દોરતા સ્ટેટ મોનિટરિંગ સેલે આનું ઇન્વેસ્ટિગેશન રાખ્યું અને ત્યારે બે આરોપીની ધરપકડ કરી બે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે હજી બીજા કન્ટેનરો આવી રીતે ટ્રેન મારફતે ગુજરાતમાં પ્રવેશ થઈ રહ્યા છે ત્યારે ગઈકાલે ત્રેવીસ તારીખના રોજ

અને રિમાન્ડ લેતા નામદાર કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કરે છે કારણ કે આ પ્રકારની એમઓ બહુ જૂજ જોવા મળે છે કે જ્યાં રેલવેઝનો યુઝ કરીને મોટા પ્રમાણમાં કન્ટેનર મારફતે દારૂ અને અન્ય નશીલા પદાર્થ ગુજરાતમાં પ્રવેશ કરવાનો છે જ્યારે ઇન્વેસ્ટિગેશન ફર્ધર કરીએ છે ત્યારે બાલાજી ટ્રેડિંગ નામની એક કંપની ફિરોઝપુર પંજાબની એક આગળ ઉપર મળે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન જેમને છેલ્લા ઘણા સમયથી સાત કે આઠ આવા કન્ટેનર પંજાબથી લોડ કરી અને ગુજરાતમાં કચ્છ ખાતે મોકલવામાં આવ્યા છે અને એ કન્સાઇનમેન્ટમાં ટોટલ આઠ કે નવ કન્ટેનર્સ પાસ થયા છે જેમાં બે કન્ટેનર અત્યારે છેલ્લે જે એસએમસી એ પકડ્યા અને એ ત્રણ કરોડ કરતાં વધારે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો આ બિલટી આ ગેટ પાસ આ કઈ રીતે ત્યાંથી લોડ થાય છે આ ડિસ્ટિલરી કઈ છે કે જે ટેગ વગરના લિકર બનાવે છે અને જ્યારે ત્યાંથી પાસ થઈને આવે છે તો કયા ટ્રેડિંગ કંપની છે જે ઓફિશિયલ ટ્રેડિંગ કંપની છે બે નંબરી ટ્રેડિંગ કંપની છે જે આવા નશીલા પદાર્થો ગુજરાતમાં પ્રવેશ કરાવે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરી રહી છે અને પ્રાઇમરીલી એટલી ખબર પડી છે કે હાલ અનુપસિંહ રાઠોડ એક લિસ્ટેડ બુટલેગર છે કચ્છનો જે હાલ જયારે કેસ કરી રહ્યા છે ત્યારે પોતે એક જેલમાં છે એ અનુપસિંહ ગામ છે ખેરા ગામ છે એ ખેરા ગામમાં આ માલ સપ્લાય કરવાનો છે અને અનુપસિંહના માણસો એ પોતે બધા આ ધંધો ચલાવે છે અને અનુપસી શું આ જેલમાંથી ઓપરેટ કરે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરશે ઉપરાંત અગાઉ બાલાજી કંપની દ્વારા ફિરોઝપુર પંજાબથી જો આવા પ્રમાણમાં લિકર કે બીજે પદાર્થો મોકલવામાં આવ્યા તો અગાઉ કયા કયા વસ્તુ આવી ક્યારે આવી તે દિશામાં પણ એસએમસીની ટીમ ઇન્વેસ્ટિગેટ કરશે અને આ એમો છે એમાં કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ અને રેલવે ડિપાર્ટમેન્ટ આ તમામને

આ જ્યારે ઇન્વેસ્ટિગેશન અમે હાથ ઉપર લઈશું ત્યારે ઉલ્લેખનીય છે કે કઈ ડિસ્ટિલરીમાંથી આ બન્યું છે અને કયો બેચ નંબર છે એની કોઈ હકીકત નથી તો જે તે સમયે પંજાબથી આ જ્યારે લોડ થાય છે તો પંજાબની કઈ ડિસ્ટલરી છે જે આને પ્રોડક્શન કર્યું છે જો ડિસ્ટલરીથી પ્રોડક્શન થઈને બહાર નીકળ્યું હોય તો કેટલી એજન્સીઓની જવાબદારી હતી કે એ લોકોએ જોવાનું છે કે આ લિકર બેચ સાથે જાય છે તો ક્યાં જાય છે ને ક્યાં એનો એન્ડ યુઝર છે એ લોકોએ જો ધ્યાન રાખ્યું કે નહીં રાખ્યું

જે આરોપી અમને મળ્યા છે જે બે આરોપી અમે એરેસ્ટ કર્યા છે જ્યારે નામદાર કોર્ટ સમક્ષ અમે આ રજૂ કરી એ લોકોને રિમાન્ડ માટે ત્યારે અમે અગાઉ પણ આ જ લોકો જઈને ડિલિવર કર્યા હતા ખેરા ગામમાં તો એ પણ ઉલ્લેખ કર્યો છે એટલે જયારે જયારે આ લોકોએ ડિલિવર કર્યું છે અમારી પાસે એ પણ પ્રસ્થાપિત થયું છે કે ખેરા ગામમાં આ કન્ટેનરની ડિલિવરી કોણે કોણે લીધી છે એ તમામ એંગલ ઉપર અમે લોકો ઇન્વેસ્ટિગેટ કરીને આ જેટલા કન્ટેનરો ગુજરાતમાં આવ્યા છે એ કોણે કન્ઝ્યુમ કર્યા ક્યાં ગયા એ બાબતે આ દસ દિવસના રિમાન્ડ દરમિયાન અમે લોકો તપાસમાં બહાર કાઢીશું બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું છે બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું કન્સાઇનમેન્ટ હતું અને ડોમેસ્ટિક યુઝ માટેનું કન્સાઇનમેન્ટ હતું હું કે સ મોકલી 1.50 આપે સાંભળ્યા હતા એસએમસીના એસપી મયુર ચાવડા તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમને ચેન છે આખી તેના સુધી પહોંચવાના પ્રયાસો એસએમસી દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ ઘટના બાદ એસએમસી એક્શન મોડમાં જોવા મળી રહી છે દર્શક મિત્રો આવા જ વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંતન મંતવ્ય ન્યૂઝ જોતા રહો